નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીશું PM કિસાન 21મા હપ્તાની જે તારીખ છે તે જાહેર થઈ ગઈ છે, તે કઈ તારીખે 21મો હપ્તો આવવાનો છે. અને તે મીડિયા રિપોર્ટ અનુસાર આપણે વાત કરીએ તો દિવાળી પહેલાં 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બેંક ખાતામાં જમા થશે અને રૂપિયા 2000ના હપ્તાને બદલે હવે 4000 રૂપિયા કેવી રીતે મળશે, 4000 રૂપિયા તે ખેડૂતોના ખાતામાં કઈ રીતના આવશે, 2000ને બદલે 4000, તે વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે આ એક કામ નહીં કરો તો 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં નહીં આવે, તો કયું કામ કરવું જોઈએ તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને વિડીયો ચાલુ કરીએ તો વાત કરીએ PM કિસાન યોજના 2019માં શરૂ કરવામાં આવી હતી, જે આ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ ખેડૂતોના ખાતામાં પૈસા આપવામાં આવે છે. તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2019માં શરૂ કરવામાં આવી હતી. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા છો તો કદાચ તમે પણ 21મા હપ્તાની રાહ જોતા હશો. અત્યાર સુધી સરકારે આ યોજનાના હેઠળ ખેડૂતોને કુલ 20 હપ્તા આપ્યા છે. એટલે આ વાત કરીએ તો 21મા હપ્તાની ખેડૂતો, ઘણા બધા ખેડૂતો જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને ખેડૂતોના ખાતામાં 20 હપ્તા અત્યાર સુધીના જમા થવા જઈ રહ્યા થઈ ગયા છે. અને હવે 21મો હપ્તો ક્યારે આવશે તો દર 4 મહિને સરકાર ખેડૂતોના ખાતામાં સીધા 2000 રૂપિયા મોકલે છે. છેલ્લા એટલે કે 19મા હપ્તા ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો. વાત કરીએ તો આ પૈસા સીધા ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે, કોઈ દલાલ કે એજન્ટ વગર. એટલે કે પ્રધાનમંત્રી જે નરેન્દ્ર મોદી જે છે આ પૈસા ડાયરેક્ટ બેંક ખાતામાં આપે છે. એટલે કે તમારા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા જ ડાયરેક્ટ બેંક ખાતામાં આવશે, કે કોઈ દલાલી દેવામાં નથી આવતી અને એજન્ટ વગર આપવામાં આવે છે. આગળ વાત કરીએ તો 21મા હપ્તાની અપેક્ષા હવે ખેડૂતોમાં ચર્ચા છે કે 21મો હપ્તો ક્યારે આવશે, શું આ વખતે કોઈ નવી શરતો હશે કે કેટલાક ખેડૂત ભાઈઓને તેનો લાભ મળશે. સરકારની અંદાજિત માહિતી મુજબ કરોડો ખેડૂતોને આ હપ્તાથી સીધો લાભ મળશે. આ વખતે ધ્યાન કરીને ઈ કેવાયસી પૂર્ણ કરેલું ખેડૂતો પર રહેશે. જો તમારે 21મો હપ્તો તમારા બેંક ખાતામાં જમા કરાવવો હોય તો તમારે ઈ કેવાયસી ખેડૂતોને કરાવવું ફરજિયાત છે. જો તમે ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો તમને 21મો હપ્તો નહીં મળે, એટલે કે 21મો હપ્તો બાકાત કરી દેવામાં આવશે. અને જો તમને 20મો હપ્તો પણ ના મળ્યો હોય તો તમે ફાર્મર રજિસ્ટ્રી કરી નાખો અને બેંક ડીબીટી દ્વારા આધાર કાર્ડ લિંક કરાવી શકો છો, તો તમને 20મો હપ્તો અને 21મો હપ્તો બંને સાથે મળી જશે. આગળ વાત કરીએ તો ઈ કેવાયસીનું મહત્ત્વ શું છે? તો વાત કરીએ આપણે 21મો હપ્તો મેળવવા માટે સૌથી અગત્યની વસ્તુ એ છે કે ઈ કેવાયસી અને જમીનના દસ્તાવેજોની ચકાસણી કરવી. એટલે કે ઈ કેવાયસીનું મહત્ત્વ એ છે કે તમારે જો 21મો હપ્તો મેળવવો હોય તો ઈ કેવાયસી ફરજિયાત છે અને જમીનના દસ્તાવેજોની ચકાસણી કરાવવી ફરજિયાત છે. જો તમારી આધાર કાર્ડ લિંક નહીં હોય બેંક સાથે, તો ખાતા નંબર કે જમીન નોંધણી અધૂરી હશે તો તમારો હપ્તો અટકી શકે છે. જો તમારી પૂરતી વિગત તમારી બેંક સાથે ડિટેલ નહીં હોય અને જમીન ચકાસણી અથવા નોંધણી અધૂરી હશે તો તમને 21મો હપ્તો મળશે નહીં. તમારું ઈ કેવાયસી ઓનલાઈન PM કિસાનની વેબસાઇટ પર નજીકના સીએસસી સેન્ટર પર જઈ કરાવી શકો છો. તમારું જો તમારે ઈ કેવાયસી ખેડૂતોને કરવું હોય તો તમે ઈ કેવાયસી ઓનલાઈન પણ કરી શકો છો અને તમારા નજીકના કોઈ સીએસસી સેન્ટર એટલે કે કોઈ ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યાં પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. આગળ વાત કરીએ તો ખેડૂતો માટે સીધી અસર. 2000ના 21મા હપ્તાના પૈસા ખેડૂતોને મળે પછી, એટલે કે જો તમને ખેડૂતોને કોઈને 2000 રૂપિયા દો કે નાના ખેડૂત છે જે તેને 2000 રૂપિયા મળે છે 21મા હપ્તા, તો તે શા માટે મળે છે? તો બીજ, ખાતર અને સિંચાઈ માટે નાણાં મળશે. એટલે કે તમે કોઈ બી લેવા માટે, ખાતર લેવા માટે અને સિંચાઈ માટે નાણાં 2000 રૂપિયા પૂરા પાડવામાં આવે છે. ખેતીમાં થતો તાત્કાલિક ખર્ચ પૂરો કરી શકાય છે. એટલે કે ખેતીમાં તો નાનો મોટો કોઈ ખર્ચ હોય તો તમે ખર્ચ પૂરો કરી શકો છો. નાના અને ખેડૂત પરિવારને મોટી રાહત મળશે. એટલે કે ખેડૂત નાના હોય કે મોટા હોય તેને રાહત મળશે. તે જેમ વર્ષમાં 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે, તેમ ચાર ચાર મહિનાના અંતરાલમાં 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે, તેમ ત્રણ હપ્તા આપવામાં આવે છે, તેમ વર્ષમાં કુલ ટોટલ 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ ડીબીટી દ્વારા આપવામાં આવે છે. આ સહાય ભલે રકમમાં ઓછી લાગે પણ સમયસર મળવાથી ખેડૂતોને મોટો ભાર ઉતરી શકે છે. તો ખેડૂત ભાઈઓ, મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક એક કરી દેજો. જય હિન્દ, જય ભારત.